Hello friends, Jimms kitchen તમારું સ્વાગત છે. આજે મેં અહીંયા બનાવ્યો છે કાઠિયાવાડી રીંગણનો ઓળો. તો ચલો આપણે ઓળો બનાવવાની શરૂઆત કરીએ. અહીંયા મેં ચાર મીડિયમ સાઇઝના ઓળાના રીંગણા લીધેલા છે. એને સારી રીતે ધોઈ ઉપર તેલ લગાવી અને વચ્ચેથી આપણે ચાર ચીરા લગાવી દઈશું. શિયાળામાં ઓળો ખાવાની ખૂબ જ મજા આવે છે. શિયાળામાં બધા જ શાકભાજી ખૂબ જ સરસ આવે છે. એમાં ઓળો છે ખૂબ જ ટેસ્ટી હોય છે અને હેલ્ધી પણ હોય છે. તો હવે બધા રીંગણા મેં કાપી લીધેલા છે. હવે ગેસ ઉપર હું વારાફરતી વારા બધા જ રીંગણાને સારી રીતે શેકી લઈશ. તમે જોઈ શકો છો અહીંયા ગેસ ઉપર આપણા રીંગણા શેકાય છે. ચૂલામાં પણ જો શેકીએ તો ખૂબ જ સરસ લાગે. આપણા રીંગણા શેકાઈ ગયા છે. અહીંયા મેં લીલી ડુંગળી લીધેલી છે, ટમેટું છે અને લસણની ચટણી છે. ફક્ત ચાર જ વસ્તુથી આપણે રીંગણનો ઓળો બનાવવાનો છે. હવે એક કઢાઈમાં હું તેલ ગરમ કરવા મૂકીશ. તેલ સારી રીતે ગરમ થાય એટલે એમાં હું હિંગ એડ કરીશ. આપણે રાઈ કે જીરું છે તે ઉમેરવાનું નથી. રાઈ અને જીરા વગર જ આપણો ઓળો ખૂબ જ સરસ લાગે છે. ત્યારબાદ હું લીલી ડુંગળી સાતળવા માટે નાખીશ. ડુંગળીને બહુ સાતળવાની નથી, થોડી કાચી પાકી જ રાખવાની છે. હવે અંદર હું હળદર એડ કરી દઈશ અને સ્વાદ અનુસાર આપણે મીઠું નાખીશું. ત્યારબાદ મિક્સ કરી દઈશું. હવે લસણની પેસ્ટ જે બનાવી હતી એ આપણે એડ કરી દઈશું. પછી એમાં ટામેટાં નાખશું. ટમેટાં અને ડુંગળી સારી રીતે ચડી જાય અને તેલ છૂટું ના પડે ત્યાં સુધી આપણે તેને ચલાવવાનું છે. આપણું તેલ છે સારી રીતે છૂટું પડવા લાગ્યું છે. રીંગણા ઠંડા થયા એટલે બધી છાલ ઉતારી અને મેં એને ક્રશ કરી દીધા હતા. તમે એને ક્રશ કરવા માટે કાંટાની પણ મદદ લઈ શકો છો, તેનાથી ખૂબ જ સરસ થાય છે. મેં તે કાંટાની મદદથી જ રીંગણાને સારી રીતે ક્રશ કર્યા હતા. એનો વીડિયો મેં નથી લીધો, જે તમને બધાને ખબર જ છે કે રીંગણા કેવી રીતે ક્રશ થાય. હવે બધા જ મસાલાને હું મિક્સ કરી દઈશ. હવે પાછું આપણે તેલ છૂટું પડવાની રાહ જોશું, કારણ કે ટમેટું અને રીંગણ છે તે પાણી મૂકે છે.
હવે ગેસની ફ્લેમ આપણે થોડીક લો રાખવાની છે. હવે મેં અહીંયા ઉપરથી મરચું નાખ્યું છે. જો તમે ઓળામાં ઉપરથી મરચું નાખશો તો તમારા ઓળાનો કલર ખૂબ જ સરસ લાવશે અને ટેસ્ટ પણ ખૂબ જ સરસ લાગશે. અહીંયા મેં તીખું મરચું નાખેલું છે. તમે કલર માટે કાશ્મીરી મરચું પણ એડ કરી શકો છો. અહીંયા મેં તીખું મરચું ખાઈએ છીએ, તેથી ઓળાનો ટેસ્ટ અને કલર પણ ખૂબ જ સરસ લાગી રહ્યો છે. હવે સારી રીતે આપણે ચલાવી અને મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો, આપણો ઓળો દેખાવમાં ખૂબ જ સરસ લાગે છે અને બનાવવામાં પણ ખૂબ જ ઇઝી છે. હવે એને ઢાંકી અને પાંચ જ મિનિટ રહેવા દેવાનો છે, તો તૈયાર છે આપણો કાઠિયાવાડી ગરમા ગરમ ઓળો. જો તમને મારો વીડિયો ગમ્યો હોય તો પ્લીઝ મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને મને જણાવો, કોમેન્ટ કરીને જણાવજો કે તમને મારો વીડિયો કેવો લાગ્યો. Thank you.